પોલીસે માર પડી ભરૂચમાં પોલીસ વિભાગને શરમસાર કરતી ઘટના સામે આવી છે ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે હજાર રૂપિયા ની લાંચ ન આપનાર વાહન ચાલકને પાલેજ પોલીસ મથકના ટ્રાફિક વિભાગના તેમજ ટીઆરબીના જવાનોએ મળી લાકડીના સપાટા તેમજ છાતીમાં ઢીકાપાટુનો માર માર્યો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી વાહન ચાલકને એટલી હદે માર્યો કે તેને ચક્કર આવતા સારવાર લેવાની પણ ફરજ પડી હતી જોકે ઘટનાને લઈને પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ મૂળ અને તાલુકાના તણછા રહેતા મકવાણા જેઓ તેઓની ભાભીને લેવા માટે ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે ગાડી લઈને ગયા હતા જ્યાં તેઓ જે બસમાં તેઓની ભાભી આવવાના હતા તે બસની રાહ જોઈ રહ્યા હતા તેવામાં પાલેજ પોલીસ મથકના ટીઆરબી જવાન સહિત અન્ય એક ખાકીદારી પોલીસ જવાન તેઓ પાસે આવ્યા હતા અને તેઓ પાસે ગાડીના કાગળો માંગ્યા હતા ચાલક પાસે કાગળો હાજર ન હોય તેઓએ જણાવ્યું હતું કે મારા પાસે કાગળો હાલ હાજર નથી હું કાલે બતાવી જઈશ તેમ જણાવતા હાજર પોલીસ જવાનોએ ચાલક પાસે હજાર રૂપિયાની માંગણી કરી ચાલક પાસે હજાર રૂપિયા પણ ન હોય જેથી હાજર પોલીસ જવાનોએ ગાડી જમા કરાવવાનું જણાવી કેબિનમાં લઈ જઈ ભોગ બનનારને પકડી રાખી લાકડીના સપાટા માર્યા હતા તદુપરાંત છાતીના ભાગે પણ ટીકાપાટુનો માર માર્યો હોવાનો આક્ષેપ કરાયો હતો ભોગ બનનાર ચાલકે મીડિયા સમક્ષ નિવેદનમાં પાલેજ પોલીસના ટીઆરબીના જવાન વિજય સોલંકીના નામનું રટન કર્યું હતું તેમજ તેઓ સાથે વ્હાઈટ ડ્રેસમાં અન્ય ટીઆરબી જવાન તેમજ ખાખીદારી પોલીસ જવાન પણ હોવાનું જણાવ્યું હતું ઘટનાને લઈને બનાવવાળી જગ્યાએ લોકટોળા પણ ઉમટી પડ્યા હતા જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ જ માહિતી સાંપડી ન હતી ઉલ્લેખનીય છે કે આ ઘટનાને લઈને વધુ માહિતી મેળવવા પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરનો ટેલિફોનિક સંપર્ક સાધતા પીઆઈએ જણાવ્યું હતું કે આ બાબતે ભોગ બનનાર તરફથી કોઈ ફરિયાદ આપેલ નથી હવે અહીં પ્રશ્ન એ ઉદભવે છે કે ભોગ બનનારે કરેલા આક્ષેપ પ્રમાણે આવી કોઈ ઘટના બની છે કે કેમ કારણ કે પોલીસ જવાનોએ વાહન ચાલકોને માર માર્યો હોય અને ઇજાગ્રસ્ત સારવાર લેવાની ફરજ પડી હોય અને વધુમાં લોક ટોળા એકત્ર થયા હોય એટલે સ્વાભાવિકપણે સમગ્ર ઘટનાક્રમ વાયુ વેગી સમગ્ર વિસ્તારમાં પ્રજા સહિત પ્રશાસન સુધી પણ પ્રસરી જતો હોય છે તો ચોક્કસથી અહીં સવાલ એ ઊભો થાય છે કે બનાવને લઈ કોઈ પોલીસ ફરિયાદ કેમ કરવામાં નથી આવી નવાઈની વાત એ છે કે ઘટનાને લઈ પોલીસ તરફથી કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવતા અનેક તર્ક વિતર્ક આકાર લઈ રહ્યા છે ઉપરોક્ત ઘટનાને લઈ અમુક કોઈ પુષ્ટિ કરી રહ્યા નથી પરંતુ પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓ એ ઘટના અંગે ગંભીરતા દાખવી યોગ્ય તપાસ કરવી જોઈએ અને જો આવી કોઈ ઘટના ઘટી હોય વાહન ચાલકને માર મારવામાં આવ્યો હોય તો એ બાબતે જે પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ દાખલા રૂપી કાર્યવાહી કરવી જોઈએ જેથી જાહેર જનતામાં पुलिस प्रतिनो विश्वास कायम रहे માટે યોગ્ય તપાસ કરી જરૂરી પગલા લેવા અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ કેરે એટલે લાઈફન બી કેરે છે હાલો વિજય ઓપી પરલે다가 ખૂબ मारा દીપક तो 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 मारा છે તો રમે તમે ચ્યા જોબતાને હા મારા કોન્ટીટ ફોના દીપક ભાઈને મે ફોન કર્યો તેના બેનને મે ફોન છે તારું ક્યાંથી આવતા હતા હું તો અમત ત્યાં આવતો હતો હા મારી ભાભી ને તેડો અચ્છા ક્યાં આવતા હતા અહીંયા આપણે પાલેસ પાલેસ ને શું થયું તું વિગતો તો અહીં આપણે પાલે જાય તો એક ટ્રાફિક પોલીસ વાળો હતો અને એક આપણે ઓલો સાથીવાર દેવા હતો શું શું કામ રોક્યા તમને એ રોક્યો મને આ ગાડી ઊભી રાખી કીધું એટલે મેં ઊભી રાખી હા પછી હું મારી ભાભી ને જોવા ગયો કે આયા કે નથી આયા હા કેતાય જોઈન આયો તો પછી મારી જોડે એમ કીધું કે તારીખ જોડે લાયસન્સ છે મેં કીધું સાહેબ બધું હું મૂકી આયો છું અને ઉતાવળમાં બધું ભૂલી ગયો છું હા તો ભલે તું ભૂલી ગયો કાઈ નહીં કે 1000 રૂપિયા આપી દો બરાબર તો મેં કીધું મારી જોડે 1000 રૂપિયા નથી અને હું 500 રૂપિયાની મજૂરી કરું બરાબર છે તો એમ કે પછી મેં કીધું ગાડી મૂકી દઉં મેં કીધું પોલીસ સ્ટેશનમાં આપણે મૂકવા જઈએ સાહેબ તો આઈ નથી જવું તો અહીં સારું કે ઓલા આપણે ઓલી કેબિન છે ને એમાં લેજન બોમ માર માર્યો તો કોઈ પકડી રાખેલો આપણે ઓલા ટ્રાફિક પોલીસ નથી ધોળા કપડા ધોળા કપડા વાળા ને ટીઆરબી જવાનો છે હા હા શું નામ હતું એનું નામ વિજેશ સોરન અચ્છા અચ્છા વધારે વાગ્યું છે ને ના લાકડીયા બહુ મારે ને એમાં હા છાટીમાં ટીકા માર્યા હતા ને છાટીમાં ઓલા આપણે ટ્રાફિક પોલીસ